નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના સલાટવાળાના આઈએમએ હાઉસ ખાતે 100થી વધુ ડોક્ટરો વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા હતા. વડોદરા ભાજપ ડોક્ટર સેલ દ્વારા સલાટવાડાના આઈએમએ હાઉસ ખાતે પક્ષ જોડો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. દંડક બાલકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં 100થી વધુ ડોક્ટરો ભાજપમાં જોડાયા હતા.
ભારત દેશ માટે એક ખૂબ જ ગૌરવપૂર્ણ અને ઐતિહાસિક દિવસ છે, જ્યારે દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એકી સાથે 5 એમ્સનું લોકાર્પણ કરી રહ્યા છે. ગુજરાતમાં રાજકોટ ખાતે પણ જ્યારે એમ્સનું લોકાર્પણ થઈ રહ્યું છે, તેની સાથે સાથે ગુજરાતના અનેકવિધ મેડિકલ પ્રકલ્પોનું જ્યારે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં પણ લેપ્રસી ગ્રાઉન્ડ અને એસએસજી હોસ્પિટલ પાસે બે અલગ અલગ ખૂબ મોટા પ્રમાણમાં સુવિધાપૂર્ણ અદ્યતન જ્યારે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ત્યારે વડોદરા માટે ગૌરવની વાત એવી છે કે વડોદરાના તત્કાલીન મંત્રી અને હાલના અમારા શહેરવાડી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેનના પ્રયત્નોને આજે રંગ આવ્યો છે. આજે જ્યારે વડોદરા શહેરમાં બે હોસ્પિટલો નવા બનવા જઈ રહ્યા છે ત્યારે અને તેનો લાભ ફક્ત વડોદરાના જ નાગરિકોને નહીં, પરંતુ સાથે સાથે મધ્ય ગુજરાત અને ગુજરાતના સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ તમામ નાગરિકોને, મરીજોને આની જ્યારે સારવાર મળવાની છે, ત્યારે આ ખૂબ આશીર્વાદરૂપ ઘટના છે. અને તેની સાથે સાથે પક્ષ જોડો કાર્યક્રમમાં આજે ભારતીય જનતા પાર્ટીના અમારા શહેરના અધ્યક્ષ વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં વડોદરા શહેરના અલગ અલગ પેથીના, એટલે કે આયુર્વેદિક પેથીના, એલોપેથી અને હોમિયોપેથીના ડૉક્ટર મિત્રો 200થી પણ વધારે સંખ્યામાં જ્યારે જોડાયા છે, તમામને હું ખૂબ આવકારું છું. અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રનીતિમાં અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીજીની જે રાષ્ટ્ર પ્રત્યેની એમની જે ભક્તિ છે તેમાં સાથ પુરાવા માટે થઈને બધા ડૉક્ટર મિત્રો જોડાયા છે. તમામને હું ખૂબ ખૂબ આવકારું છું.
વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ અને મધ્ય ગુજરાત ડોક્ટર સેલના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આગામી ત્રીજી તારીખે શહેરના ફાર્માસિસ્ટો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાશે. ત્યારબાદ આર્કિટેક્ટ, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સહિતના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો પણ ભાજપમાં જોડાશે.
ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલ ડોક્ટર મિતેશભાઈ શાહ અને એમની ટીમની આગેવાનીમાં આજે 200થી પણ વધારે તબીબો વડોદરા મહાનગરના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક માન્ય શ્રી બાળુભાઈ શુક્લ પણ અહીંયા વિશેષ રીતે હાજર રહ્યા છે. વડોદરા શહેરના તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મિનેશભાઈ પંડ્યા અને સૌ તબીબો પણ આજે અહીંયા જોડાયા છે, કારણ કે ડૉક્ટરોને આવકારવા માટેના આજનો આ કાર્યક્રમ છે અને આઈએમએ હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જોડાયેલા સૌ તબીબો આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મન કી બાતના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ મોટી સંખ્યામાં જે તબીબો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા સલાટવાડા ખાતે Bharatiya Janata Party medical cell દ્વારા આયોજિત પક્ષ જોડો કાર્યક્રમમાં 200થી પણ વધારે ડૉક્ટર્સ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. આજના કાર્યક્રમમાં શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ અને દંડક શ્રી ગુજરાત વિધાનસભા શ્રી બાલુભાઈ શુક્લ પણ ઉપસ્થિત રહ્યા હતા. દરેક પેથીના લોકો, એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથિક, ફિઝિયોથેરાપી અને ડેન્ટલ તમામ ડૉક્ટર્સ મિત્રો મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
ઉલ્લેખનીય છે કે શહેરના ડોક્ટરો ભાજપમાં જોડાયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મનની વાત સાંભળવા બેઠા હતા. જોકે થોડા સમય બાદ જ ડોક્ટરો ધીમે ધીમે ઊભા થઈને જતા રહ્યા હતા, જેને લઈને વડાપ્રધાનના મન કી બાત કાર્યક્રમમાં ખુરશીઓ ખાલી નજરે પડી હતી. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.